અમરેલી લોકસભા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાનો જંગી બહુમતીથી વિજય, કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરની હાર થયેલ છે. ઉમેદવાર જાહેર થયા બાદ અમરેલી લોકસભાના ઉમેદવાર એવા જેનીબેન ઠુમ્મરના વિજય માટેના દાવાઓ કરી રહેલા પાયાના પથ્થર સમાન કાર્યકરોથી લઈને કોંગ્રેસના પીઠ રાજકીય આગેવાનોની તમામ આગાહી, તમામ દાવાઓ ઊંધા પડેલા છે. અમરેલી લોકસભા ઉમેદવારની હાર નહીં, પરંતુ આ હાર કોંગ્રેસના નેતાઓથી લઈને કાર્યકરોની હાર છે. શરૂઆતના દિવસોથી લઈને મતદાન સુધી લોકોના વિશ્વાસ જીતવામાં નિષ્ફળ ગયેલા કોંગ્રેસની બેદરકારીની હાર હોવાનું લોકો જણાવી રહેલા છે. કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મર ખરેખર ભાજપના ઉમેદવારને ટક્કર આપી શકે એમ છે, પરંતુ ઉમેદવારને જીતાડવા માટે કાર્યકરો અને જવાબદાર રાજકીય આગેવાનોએ માત્ર અને માત્ર દેખાવ કરવામાં વ્યસ્ત હોય તેવું જણાય છે. દરેક વિધાનસભા વિસ્તારથી લઈને ગ્રામ પંચાયત વિસ્તારમાંથી કોંગ્રેસના ઉમેદવારને ટોટલ મત મળે એના કરતાં પણ વધારે મત મળવાના દાવાઓ કાર્યાલયમાં બેસીને કરવામાં આવેલા છે. ફોર વ્હીલ કારોમાં બેસીને કેલ્ક્યુલેટર મારવામાં આવેલા છે. ભાજપના ઉમેદવારને નબળા ઉમેદવાર સમજીને પ્રચાર કરવામાં આવેલો છે અને ભાજપના ઉમેદવારે બાજી મારી દીધેલી છે. બીજી બાજુ જોઈએ તો અમરેલી જિલ્લાના રાજકારણમાં કોંગ્રેસના રાજકીય નેતાઓને જ્યાં સુધી ઉમેદવાર જાહેર કરવામાં ન આવે ત્યાં સુધી તેઓને લોકોના પ્રશ્નો દેખાતા નથી, સરકારનો વિરોધ કરતા નથી. ઉમેદવાર જાહેર થતાની સાથે કોઈ પણ કોંગ્રેસના નેતાઓ લોકોની વચ્ચે સેવાનો મોકો ચૂકતા નથી. આ નબળી નેતાગીરીને કારણે પણ કોંગ્રેસથી લોકો વિમુખ થઈ રહેલા છે. ચૂંટણી લોકસભાની હોય કે વિધાનસભાની કે પછી સ્થાનિક સ્વરાજ્યની, જ્યાં સુધી ઉમેદવાર તરીકે જાહેર કરવામાં ન આવે ત્યાં સુધી લોકોની મુશ્કેલીઓ જેના રાજકીય આગેવાનોને દેખાતી નથી એવા કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરની હાર અને ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાની જીત સાથે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીનું પરિણામ આજરોજ જાહેર થયેલું છે. ફરી ક્યારેક ચૂંટણી યોજાય, ફરી ક્યારેક કોંગ્રેસના ઉમેદવાર તરીકે પસંદગી કરવામાં આવે ત્યારે લોકોની પડતી મુશ્કેલીઓને વાચા આપવા માટે કોઈકને કોઈક ઉમેદવાર આપણી વચ્ચે જરૂરથી આવશે. ત્યારે કાર્યાલયની મિટિંગમાં ફોર વ્હીલ કારની મુસાફરી દરમિયાન પ્રચાર કરવાનો મોકો જેને મળે છે તેવા કાર્યકરો જરૂરથી કેલ્ક્યુલેટર મારીને કોંગ્રેસની જીતનો દાવાઓ કરશે.
તેવી આશા સાથે આપ સૌને વિડીયો મોકલાવી રહેલો છું. વિડીયો સારો લાગે તો આગળ શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ પ્રથમ વખત નિહાળી રહેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો.